નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Atharva Study અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ, જેની અંદર દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2023 ધોરણ 5 વિષય ગણિતનું પેપરનું સોલ્યુશન જોઈશું અને સરળતાથી આપણે જવાબ મેળવી શકીએ તે આપણે જોતા રહીશું. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલ વિકલ્પ સાચો વિકલ્પ શોધી, એટલે કે ચાર વિકલ્પ આપેલા હોય એમાંથી જે સાચો હોય એનો આપણે અહીંયા જવાબ લખવાનો છે. તો આપણી પાસે પહેલો છે કે 0.8 સેમી બરાબર ખાલી જગ્યા મીમી. તો 0.8 સેમી આપણે ગણતરી કરીને જો લખવું હોય તો 0.8 છે અને 8 ભાગ્યા 10 તરીકે લખાય, અને સેમીમાંથી મીમીમાં ફેરવવા હોય તો ગુણ્યા 10 થાય. તો અહીંયા 10 10ને આપણે ઉડાડી શકીએ તો આપણો જવાબ આવશે બી. તો અહીંયા આપણે ખાનામાં બી લખી અને જવાબ લખી શકીએ છીએ. એક લંબચોરસની લંબાઈ 12 સેમી અને પહોળાઈ 8 સેમી હોય તો લંબચોરસની પરિમિતિ. તો પરિમિતિ માટેનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો આ સૂત્રની મદદથી આપણે ગણતરી કરી શકીએ છીએ. તો શું થશે ગણતરી? 2 કૌંસમાં લંબાઈ આપી છે 12 વત્તા પહોળાઈ આપી છે 8. 2 કૌંસમાં 12 વત્તા 8 એટલે 20. એટલે અહીંયા આપણને 20 દુ 40. તો આપણો ઓપ્શન નંબર ડી એ આપણો સાચો થશે અને એ આપણે જવાબ મેળવી શકીશું. તો આપણે આ રીતે ગણતરી કરીને પણ જવાબ મેળવી શકીએ છીએ. ત્રીજા નંબરનો ઓપ્શન છે આપણો રકમ છે કે ભાગાકાર 976 ભાગ્યા 16. તો અહીંયા 976 ભાગ્યા 16 ઘડીએ આવડશે તો આપણે સરળતાથી ગણતરી કરી શકીશું. તો અહીંયા આપણે જોઈએ તો 16 છંગ 96, 7માંથી 6 જશે તો 1, 9માંથી 9 જાય 0, ઉપરથી ઉતાર્યા 6, 16 એકા 16. તો અહીંયા આપણો ભાગફળ જે મળે છે જવાબ, એટલે કે જવાબ નંબર બી. ત્રીજા નંબરમાં છે, ચોથા નંબરનું છે 3 ઘન મીટર બરાબર ખાલી જગ્યા લીટર. તો 1 ઘન મીટર બરાબર 1000 લીટર થાય.
કેટલા થાય? 1000. તો અહીંયા કેટલા આપેલા છે? 3 આપેલા છે અને 3 આપેલા હશે તો આપણો જવાબ થશે સી, એટલે કે 3000 ઘન મીટર. એના પછી છે બ, જોડકા જોડો. તો જોડકા જોડોમાં આપણે જ્યારે કોઈ પણ ચિત્ર આપેલું છે, આકૃતિ આપેલી છે અને ખોલીએ ત્યારે આકૃતિ કેવી દેખાય? તો પહેલા નંબરની જે આકૃતિ છે એ આકૃતિને આપણે ખોલીશું તો બી જેવી દેખાશે. બીજા નંબરની જે આકૃતિ છે એ ડી જેવા જ દેખાશે. ત્રીજા નંબરની આકૃતિ જે છે એ આપણને એ જેવી દેખાશે અને જ્યારે શંકુ ગોળને આપણે નળાકારને ખોલીશું ત્યારે આપણને એ ચોરસ જેવો ટુકડો દેખાય છે. તો આ રીતે આપણા જવાબો એમાં આવશે. ચલો, પ્રશ્ન નંબર 2 અ, નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો શાળા બગીચાની કઈ દિશામાં છે? તો આપણે આ બગીચો અને આ આપણી શાળા, અહીંયા ખાસ નકશો આપણને આપેલો છે કે કઈ બાજુ કઈ દિશા. ઉપરની દિશાને ઉત્તર, એની સામે દક્ષિણ, વેસ્ટ, અહીંયા પૂર્વ અને પશ્ચિમ. તો આપણો જવાબ આવશે ઉત્તર. આટલો જવાબ આપણે લખી શકીએ છીએ, તો આખો લખી શકાય, શાળા બગીચાની ઉત્તર દિશામાં છે. બીજા નંબરમાં દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? તો આ બગીચો અને બગીચાની નીચેની બાજુ દરિયા કિનારો છે એટલે દક્ષિણ. ત્રીજા નંબરમાં બગીચો અને શાળા વચ્ચેનું અંતર કેટલું છે? તો બગીચો અને શાળા વચ્ચે અંતર અહીંયાથી આપણે છેક આટલા સુધી જવાનું છે. તો આ 1, આ 1 વત્તા 2 સેમી, એટલે બરાબર ટોટલ કેટલા સેમી થયું? 3 સેમી. હવે આપણને અહીંયા ખાસ ધ્યાન આપવાનું કે સ્કેલ માપ આપેલું છે, 1 સેમી બરાબર કેટલા કિમી છે? 4 કિમી. આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે જવાબની અંદર લખવાનું 3 ગુણ્યા 4 બરાબર 3 ચોક 12. તો કેટલા કિમી આવશે? 12 કિમી. તો આ રીતે આપણે ગણતરી કરવાની છે અને પછી જવાબ લખવાનો છે. ચોથા નંબરમાં શાળા અને શોપિંગ મોલ વચ્ચે કેટલું અંતર છે? તો શાળા અને શોપિંગ મોલ, તો અહીંયા 2 સેમી અને 2 સેમીથી આ બાજુ જઈશું એટલે એ પણ 2 સેમી, એટલે 2 પ્લસ 2 બરાબર ટોટલ 4 સેમી. હવે 1 સેમી બરાબર આપણને કેટલા આપેલા છે? 4. તો અહીંયા આપણે લખી શકીએ કે 4 ગુણ્યા 4 બરાબર ચોખ્ખું ચોખ્ખું 16 કિમી. તો આપણો જવાબ અહીંયા આવશે 16 કિમી.
વિભાગ બ, 1 સેમી માપવાળી ગ્રીડ ચોરસ જાળી અને 1/2 સેમી માપવાળી ગ્રીડ પર દોરવાની છે અને ક્ષેત્રફળ પણ શોધવાના છે. તો એમાં ખાના છે આપણી પાસે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. તો અહીંયા આપણો જવાબ આવશે 12 ચોરસ સેમી. હવે એ જ વસ્તુ અહીંયા દોરવાની કહી છે, તો આપણે એ ખાનાઓને જો દોરીએ તો એ એના કરતાં અડધા છે. કેવા છે? અડધા. તો અડધા હોય તો આપણે એને શું કરવાનું? હવે 1/2 કીધો, આપણો જવાબ કેટલો આવે છે? 12. કેટલો આવેલો છે? 12 ચોરસ સેમી આપણો જવાબ આવેલો છે. તો અહીંયા 12 ભાગ્યા કેટલા કરી દેવાના? 2. તો 2 છંગ 12, એટલે અહીંયા જવાબ આવશે 6 ચોરસ સેમી, કારણ કે અહીંયા અડધું માપ કરવાનું કહેલું છે એટલા માટે. ચલો, ક વિભાગ, નીચે માગ્યા મુજબ લખો. નીચે આપેલા કયા આકારોની મદદથી ખુલ્લું ખોખું બનાવી શકાય તેની નીચે રાઈટ કરવાનું છે. તો એક તો આપણે આના આધારે ખુલ્લું ખોખું બનાવી શકાય, કારણ કે 5 ભાગ આપેલા છે અને 5 ભાગના આધારે આપણે ખુલ્લું ખોખું બનાવી શકીએ છીએ. એના આધારે ખુલ્લા ખોખા આપણે જોવાના જે બનતા હોય આપણે બનાવી શકીએ છીએ. તો પ્રશ્ન નંબર 3 માગ્યા મુજબ ગણતરી કરો. 3માંથી 2 લખવાના છે. સરવાળો કહેલો છે, એકદમ સરળ છે. 1.3 વત્તા 0.6, તો 6 વત્તા 3 એટલે 9, દશાંશ ચિહ્નની જગ્યાએ દશાંશ ચિહ્ન અને એકની જગ્યાએ 1. બાદબાકીની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે. 16.3 ઓછા 9.31. હવે જુઓ, આની ઉપર સંખ્યા નથી એટલે આપણે અહીંયા 0 મૂકવા પડે. હવે 0માંથી 1 ન જાય એટલે દસકો પણ લેવો પડે, એટલે 10, એનો દસકો કાપીશું 2. 10માંથી 1 જશે તો 9. હવે 2માંથી 10 3 ના જાય એટલે 12 કરીશું, એનો દસકો કાપીશું અહીંયા. તો 12માંથી 3 જાય એટલે ફરીથી 9, અહીંયા દશાંશ ચિહ્ન એમના એમ જ. 5માંથી 9 ન જાય એટલે પાછા 15 કરીશું અને અહીંયા 0. તો 15માંથી 9 જાય તો 9 6, એટલે આપણો જવાબ આવશે 6.99. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે કેવી રીતે ગણતરી થાય છે તે, અને ગણતરીના આધારે જ જવાબો લખવાના છે.
ચલો, એનાથી આગળ ત્રીજા નંબરમાં એક સાબુની કિંમત રૂપિયા 16.50 હોય તો 10 સાબુની કિંમત કેટલી? તો જુઓ, 16.50 એટલે દશાંશ ચિહ્નને દૂર કરીએ, પોઈન્ટ પછી અહીંયા આપણી પાસે કેટલી સંખ્યા છે? 1 અને 2. તો નીચે કેટલા લખી શકાય? 100. અને 10 સાબુ લેવાના છે એટલે ગુણ્યા કરવા પડે. તો આ એક 0 અહીંયા જતો રહે, એક 0 અહીંયા જાય, તો ઉપર વધ્યા 165 રૂપિયા. આપણો જવાબ. ચલો, એનાથી આગળ બ ઉદાહરણ મુજબ કરવાનું છે. બાજુમાં ઉદાહરણ આપેલું છે, એના આધારે આપણે ગણતરી કરવાની છે. તો કેવી રીતે ગણતરી કરીશું? તો ખાસ પહેલાં તો 84, તો 84ના ભાગ કરવાના છે 80 વત્તા 4. 77ના ભાગ કરવાના છે 70 વત્તા 7. હવે ખાનું દોરવાનું છે. ખાનાની અંદર 4 ભાગ. ઉપરના ભાગે આપણે થોડો કલર ચેન્જ કરીએ જેથી તમને ખ્યાલ આવે. અહીંયા 80 અને 4, અહીંયા બાજુમાં 70 અને 7. કોઈ પણ ઉપર નીચે લખી શકો છો. તો અહીંયા આ 70 બાજુવાળા ગુણ્યા 80, એ જ 70 ગુણ્યા 4. અહીંયા નીચેના 7 ગુણ્યા ઉપરની સંખ્યા એટલે કે 80 અને 7 ગુણ્યા 4. હવે એના જે જવાબ છે એ જવાબ આપણે લખીએ તો બંનેનો ગુણાકાર 8 ગુણ્યા 4 કરીશું. 8 ગુણ્યા 7 તો 8 સીતા 56 અને 2 મીંડા છે એટલે આપણે 1 અને 2 મીંડા, આ 1 અને 2 મીંડા આપણે લખી શકીશું. બાજુમાં 7 ગુણ્યા 4 તો 7 ચોક 28 અને 1 મીંડું ઉમેરવાનું. 8 સીતા 56. ઘડિયા આવડશે તો દરેક દાખલા સરળતાથી આવડશે. અને 7 ચોક 28. તો બધાનો સરવાળો કરવાનો છે 5600. આવા જ પેપરો શીખવા માટે અને ગણવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરવાની છે અને બીજા મિત્રોને ફોરવર્ડ પણ કરવાની છે કે જેથી સરળતાથી આવા પેપરો ગણી શકાય. તો બધાનો સરવાળો કરીશું તો આપણને જવાબો મળશે 8 6 બધી 1 3 5 11 12 13 1 14 બધી 1 અને 6. તો આપણે અહીંયા લખી શકીશું આમ 84 ગુણ્યા 77 બરાબર 6468. તો આ રીતે આપણે ગણતરી કરવાની છે અને દર્શાવવાનું છે. ચલો એનાથી આગળ ભાગાકાર છે, એકદમ સરળ ભાગાકાર. 918 ભાગ્યા 17. 17નો ઘડિયો આવડશે તો સરળતાથી તમે ગણતરી કરી શકીશ. તો 17 50 85, અહીંયા બાદબાકી એકમાંથી નહીં જાય એટલે 11, અહીંયા 8, 11માંથી 5 કાઢીશું એટલે 6 અને 8માંથી 8 જશે તો 0, ઉપરથી ઉતારીશું આપણે 8. તો 17 છંગ સોરી 17 ચોક 68. તો આપણે કડિયા ખાસ આવડવા જોઈએ. 17 ચોક 68, 0 0. તો અહીંયા આપણે બાજુમાં લખી શકીએ અથવા નીચે લખી શકીએ કે ભાગફળ બરાબર 54 અને શેષ બરાબર 0. તો આ રીતે આપણે ગણતરી કરવામાં આવે છે. એના પછી ત્રીજા નંબરનો છે, એક સહકારી મંડળીમાં 1961 થેલી ખાતર મંગાવ્યું અને 37 થેલી ખાતર લાવી શકાતું હતું એક ટેમ્પાની અંદર. તો ટેમ્પા અમને કેટલા ફેરા ફરવા પડશે? તેની અંદર પણ ભાગાકાર જ છે. કુલ થેલી કેટલી હતી? 1961 અને 37. તો આની અંદર તમારે અમુક સમયે ગુણાકાર કરીને પણ ગણતરી કરવી પડશે. તો 37 50 185, 6માંથી 5 જશે તો 1, 9માંથી 8 જશે તો 1 અને 0 ઉપરથી ઉતારીશું આપણે 1. તો 37 તરી 111, 0 0 અને 0. તો આપણે અહીંયા લખી શકીએ કે ટેમ્પાએ 53 ફેરા કરવા પડશે. તો આ રીતે આપણે જવાબ દર્શાવી શકીએ છીએ. ચલો એનાથી આગળ પ્રશ્ન 4 અ. નીચેના આપેલા આકારોમાંથી ક્ષેત્રફળ શોધવાનું છે. ખાનાની ગણતરી કરી અને તમે ક્ષેત્રફળ લખી શકો છો. અહીંયા લંબાઈ તથા પહોળાઈ આપણને 1 સેમી આપેલી છે. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 અને 15. અડધાથી મોટું ખાનું હોય તો એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને અડધા અડધા ખાનાને પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ અડધું અને આ અડધું એટલે ટોટલ 16 જવાબ એનો આવશે. તો 16 ચોરસ સેમી.
એ જ પ્રમાણે બાજુની આકૃતિની ગણતરી તમારે કરવાની છે. નીચેમાં 1 2 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 તો 44 ચોરસ સેમી. તો આવી સરળ ગણતરી આપણે કરવાની છે. અહીંયા 1 2 3 4 5 6 અને 6 તરી 18, 19 20 21 22 23 24 25 26 27 28, 28 ચોરસ સેમી. તો આ રીતે આપણે ગણતરી કરીને દર્શાવવાનું છે. ત્રીજા નંબરમાં નીચે આપેલ આકૃતિઓની પરિમિતિ શોધો. તો પરિમિતિની અંદર આમ તો પરિમિતિ એટલે બધી જ બાજુઓનો સરવાળો, પણ લંબચોરસ છે તો લંબચોરસ માટે આપણે સૂત્ર લખી શકીએ. ઉપર લખ્યું તે પ્રમાણે લંબચોરસની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે 2 કૌંસમાં લંબાઈ આપણે 6 અને પહોળાઈ 4, તો 2 કૌંસમાં 6 4 10 અને 10 દુ 20, તો 20 સેમી. અહીંયા આપણને ચોરસ આપેલું છે. ચોરસ એટલે 3 ગુણ્યા લંબાઈ, સોરી 3 ગુણ્યા બાજુનું માપ છે. ટોટલ 4 બાજુ છે એટલે 4 ગુણ્યા લંબાઈ. ચોરસ માટે શું આવશે? 4 ગુણ્યા લંબાઈ, તો 4 ગુણ્યા 3 એટલે 4 તરી 12 સેમી. તો આ સૂત્રો છે, સૂત્રના આધારે આપણે ગણતરી કરવાની હોય છે. એક બગીચો ચોરસ બગીચાની ફરતેની વાડ કરવાની છે. વાડની લંબાઈ 16 મીટર છે, તો બાજુની લંબાઈ શોધવાની છે. તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, આ સૂત્ર ઉપરનો દાખલો જે પ્રમાણે ગણાય છે એ પ્રમાણે 16 બરાબર 4 ગુણ્યા લંબાઈ, એટલે અહીંયા આપણે 16 ભાગ્યા 4 બરાબર લંબાઈ. અહીંયા ઉડાડી શકાય ચોખ્ખું ચોખ્ખું 16, તો બરાબર કેટલા આવશે? 4 સેમી બાજુની લંબાઈ.
ચલો એનાથી આગળ બ, નીચેની આકૃતિઓ પરથી દશાંશ સંખ્યાઓ જણાવો. તો બંને અડધા અડધા ભાગ છે, તો અહીંયા આપણે 1/2 લખી શકીએ છીએ. અહીંયા નીચે આકાર સેમી ઘન, તો 1 2 3 4 5 6 7 8 9, 9 ને 3 લાઈનો છે, તો 9 ગુણ્યા 3, 9 તરી 27 સેમી ઘન. ચલો છેલ્લા નંબરનું છે પ્રશ્ન નંબર 5 અ, એની અંદર આપણે ગણતરી કરીએ. નીચે એક વર્ગખંડમાં 32 વિદ્યાર્થીઓના મનપસંદ રંગની વિગતો આપેલી છે અને પાઈ ચાર્ટના આધારે એને દર્શાવવાના છે. તો અહીંયા પહેલું આપણને આપી દીધેલ છે લીલો 16, તો આ આખે આખો આપણને 16 આપી દીધેલો છે. હવે એનાથી એક્ઝેક્ટ અડધા કેટલા છે? 8. તો એ વચ્ચેથી એક્ઝેક્ટ અડધા કરીએ એટલે આ થઈ ગયા 8. હવે એક બાજુના ભાગના એટલે કે વાદળી, તો વાદળી રંગ આપણે કરીએ તો વાદળીના ભાગ થશે એના, એટલે એના બે ભાગ સરખા થશે, એટલે આ થઈ ગયો 4 ભાગ વાદળી. હવે એના બે ભાગ પીળા, એટલે જે ભાગ વધ્યો એમાંથી એક ભાગ થઈ ગયો આ બે પીળા, અને એક એક વધ્યો એના પણ આપણે અડધો અડધો ભાગ કરીશું તો બંનેનો એક એક ભાગ થાય છે. ફૂટપટ્ટીથી તમારે વ્યવસ્થિત એની ગણતરી કરી દેવાની છે. ચલો છેલ્લું છે નીચેના દાખલા ગણો. પૂંઠાના એક બોક્સનું માપ 40 સેમી, 20 સેમી અને 10 સેમી, તો બોક્સમાં 8 સેમી, 4 સેમી અને 2 સેમી માપના કેટલા સાબુ ગોઠવી શકાય? તો સાબુની સંખ્યા બરાબર બોક્સનું માપ ભાગ્યા સાબુનું માપ. તો અહીંયા આપણને 40 ગુણ્યા 20 ગુણ્યા 10 ભાગ્યા સાબુના માપ પ્રમાણે આપેલા છે 8 ગુણ્યા 4 ગુણ્યા 2. તો આપણને જો ઉડાડતા આવડે તો 2 પચાસ 10, 4 પચાસ 20, 8 પચાસ 40, એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, તો પાયો પાયો 25, 25 50, 125 સાબુ. કેટલા સાબુ સમાવી શકાય? 125 સાબુ આપણે સમાવી શકીએ છીએ. તો અહીંયા આપણું આ ગણિતનું પેપર પૂરું થાય છે. એના પછી અંગ્રેજી, પર્યાવરણ વગેરે પેપર જોવા માટે આપણી ચેનલ છે Atharva Study, એને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. તમે યુટ્યુબ ઉપર ડાયરેક્ટ સર્ચ કરી શકો છો.
Atharva Study અને તમે એ ચેક કરી શકો છો. તો તમે સરળતાથી Atharva Study ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો આ છે આપણી ચેનલ Atharva Study અને એના આધારે તમે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.